જય શ્રી રામ. જન્માષ્ટમી એટલે વિશ્વ હિન્દુ પરિષદનો સ્થાપના દિવસ. આવતીકાલે જન્માષ્ટમી હોય, શ્રી કૃષ્ણ ભગવાનનો સંપૂર્ણ દેશમાં આનંદ ઉલ્લાસથી આ ઉત્સવ ઉજવવામાં આવવાનો છે, ત્યારે આ વર્ષે જન્માષ્ટમીને દિવસે વિશ્વ હિન્દુ પરિષદને સાઠ વર્ષ પૂર્ણ થવાના હોય એ અંતર્ગત સમગ્ર ભારતની અંદર ષષ્ઠી પૂર્તિ કાર્યક્રમોનું આયોજન કરવામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવ્યું છે. એ નિમિત્તે જંબુસર પ્રખંડમાં પણ ષષ્ઠી પૂર્તિ કાર્યક્રમ નિમિત્તે આજ રોજ રક્તદાન અને વૃક્ષારોપણનું કાર્યક્રમ અહીં પિશાચેશ્વર મહાદેવ મંદિરે આયોજન કરવામાં આવ્યું છે. જય શ્રી રામ. જન્માષ્ટમી એટલે વિશ્વ હિન્દુ પરિષદનો સ્થાપના દિવસ. આવતીકાલે જન્માષ્ટમી હોય, શ્રી કૃષ્ણ ભગવાનનો સંપૂર્ણ દેશમાં આનંદ ઉલ્લાસથી.